Good morning friends, આજે આપણે સિકલ સેલની અમુક ટર્મિનોલોજીની વાત કરીશું કે સિકલ સેલમાં ઘણીવાર ઘણા બધા શબ્દો કહેવામાં આવે છે, એ શબ્દોનો ઉપયોગ શું અથવા એનો મતલબ શું છે. પહેલાં તો સિકલ સેલ ટ્રેટ મતલબ કે પચાસ ટકા આપણું અડધું પીળું અને અડધું સફેદ કાળ, જેને આપણે હિટ્રોઝાઇગસ કહેવામાં આવે છે. હિટ્રોઝાઇગસ મતલબ કે સિકલ સેલ ટ્રેટ, અને એ હિટ્રો એટલે અલગ અલગ એમ, એટલે મતલબ કે જે બાળક જે ટ્રેટ છે એમાં એ પચાસ ટકા નોર્મલ છે અને પચાસ ટકા સિકલ સેલ છે, એટલે એને હિટ્રોઝાઇગસ કહેવામાં આવે છે. એવી જ રીતે સિકલ સેલ ડિઝીઝ આપણે સો ટકા કહીએ છીએ અથવા આખું પીળું કાર્ડ કહે છે, એને હોમોઝાઇગસ કહેવામાં આવે છે. હોમોઝાઇગસ મતલબ કે જે ડિસીઝવાળું બાળક છે એની અંદર બંનેના જીન આવ્યા છે, પચાસ ટકા પચાસ ટકા કરીને સો ટકા, મતલબ કે એને સિકલ સેલ ડિસીઝ કહેવામાં આવે છે, જેને આપણે હોમોઝાઇગસ તરીકે ઓળખીએ છીએ. અને આ હોમોઝાઇગસને ટ્રીટમેન્ટ લેવી પડે, કાળજી લેવી પડે, લાઈફ લોંગ ટ્રીટમેન્ટ લેવી પડે અને કાળજી લેવી પડે. એવી જ રીતે ત્રીજું એક છે કે સિકલ સેલ અને થેલેસીમિયા અથવા સિકલ સેલ અને પંજાબ ડી એવા એક હિમોગ્લોબિનોપેથી છે, જેને આપણે સિકલ બીટા થેલેસીમિયા કહે છે, સિકલ પંજાબ ડી કહેવામાં આવે છે. તો એને ડબલ હિટ્રોઝાઇગસ કહેવામાં આવે છે, મતલબ કે એક જીન સિકલ સેલનો છે અને બીજો જીન થેલેસેમિયાનો છે, એટલે સિકલ અને એ બિલકુલ એની ટ્રીટમેન્ટ, એની લાઇન ઓફ ટ્રીટમેન્ટ, એના સિમ્ટમ બધા સિકલ સેલ ડિસીઝ જેવા કહેવામાં આવે છે. એને આપણે ડબલ હિટ્રોઝાઇગસ કહેવામાં આવે છે. તો મિત્રો, ઘણીવાર આપણને આવા શબ્દો સાંભળવા મળે છે. એ શબ્દોનું હું તમને પરિભાષા એટલા માટે સમજાવી રહ્યો છું કે તમને ખ્યાલ આવે કે આ આવું કહેવાય છે.